કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
આજે અયોધ્યા ખાતે શ્રી રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી, સર સંઘ ચાલક મોહન ભાગવત સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં થઈ રહી છે ત્યારે કેન્દ્ર સરકારે અડધા દિવસની જાહેર કરેલી રજાની અસર જિલ્લા મથક ભુજમાં જોવા મળી હતી. સમગ્ર ભુજમાં સવારે મોટાભાગની દુકાનો બંધ જોવા મળી હતી. પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી થવા આજે ભુજના વેપારી આલમ દ્વારા પાંખી પાડવામાં આવી છે, જેના કારણે સવારથી જ મોટાભાગની દુકાનો પર તાળા લટકતા જોવા મળ્યા હતા. રજાનો માહોલ હોવાથી શહેરીજનો પણ સવારે ફરવા નીકળતા ખાણીપીણીની લારીઓ પર લોકોનો જમાવડો જોવા મળ્યો હતો. યુવાનો જાહેર માર્ગો પર જય શ્રી રામના સૂત્રોચ્ચાર સાથે ભગવા રંગની ધજા પતાકાઓ લહેરાવતા જોવા મળ્યા હતા. વિવિધ સંસ્થાઓ દ્વારા જાહેર સ્થળોએ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું સીધું પ્રસારણ એલઈડી સ્ક્રીન પર દર્શાવવામાં આવ્યું. લોકોએ ફટાકડા ફોડતા દિવાળી જેવો માહોલ સર્જાયો હતો. ભુજના પોશ વિસ્તારમાંથી લઈને ઝૂંપડપટ્ટી વિસ્તારો સુધી અનેક ઘરોની દુકાનો પર કેસરી ધજાઓ લગાવવામાં આવી હતી. ઠેક ઠેકાણે શોભાયાત્રા, બાઇક રેલી, ઢોલ નગારા, ડીજેના તાલે ઝૂમીને ભક્તિભાવ દર્શાવવામાં આવ્યો હતો. સોસાયટીના મંદિરોમાં સુંદરકાંડના સામૂહિક પાઠનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ ઐતિહાસિક ઘડીને કાયમને માટે સુરક્ષિત કરવા ભુજમાં હમીરસર તળાવથી હોટલ લેકવ્યુ થઈને મંગલમ સુધીના માર્ગનું નામ શ્રી રામ પથ રાખવામાં આવ્યું છે, ત્યારે લોકોએ આ નિર્ણયને બિરદાવ્યો હતો.
જ્યારે લેકવ્યુથી કરીને મંગલમ સુધીના જે પથ છે, માર્ગ છે, એને શ્રી રામ પથ એવું સંસ્કૃતમાં નામ આપવામાં આવ્યું. નગરપાલિકા દ્વારા જે સંસ્કૃત ભારતીએ જ્યારે એમને ઈચ્છા વ્યક્ત કરી હતી ત્યારે એમના દ્વારા અમને વધાવી લઈને રામ આપવામાં આવ્યું, એના માટે અમે બહુ ખૂબ આભારી છીએ. અને ભુજમાં અત્યારે આપણે તમે જોશો તો બહુ સારું એવું ત્યાં રામપથ પર તમે જોશો તો એ પૂરું રામમય થઈ ગયું છે. એ રીતે અહીંયા રામધૂન મંદિરથી કરીને રામપથ અને બીજા બધી જગ્યાએ તમે જોશો તો બહુ સારું એવું નાટારમ જોવા મળી રહ્યું છે. બહુ સારી એવી પબ્લિક, ઇવન અત્યારે કચ્છમાં જે બહારની પબ્લિક જે આવી રહી છે, એટલે કે આપણે જોઈએ કે ટુરિસ્ટો આવી રહ્યા છે, તે પણ અત્યારે બહુ રામમય જોવા મળી રહ્યા છે.
કે આજે 500 વર્ષ તપસ્યા કર્યા પછી ભુજ નગરપાલિકાએ ખરેખર સરાહનીય કામ કરી દીધું છે કે જે આપણને કલ્પના નથી કે હોટલ લેકવ્યુથી માંડી અને મંગલમ ચાર રસ્તા સુધી જે એમણે સ્વેચ્છાએ કે રામપથ માર્ગ માટે નામકરણ કર્યું છે, જે ભુજની જનતા, આખા કચ્છની જનતા બધાને ખૂબ આનંદ છે. અને એક રામપથ માર્ગ એક આ આપણા માટે એક ભવિષ્યની અંદર ઇતિહાસ આખો રચાઈ ગયો છે કે ચલો કે આપણા માર્ગ, આપણે રામપથ માર્ગ આખો આ બની ગયો છે આપણને. અને એના સિવાય રામધૂન મંડળમાં અમારે અત્યારે 12:15 વાગે મહાઆરતીનો પ્રોગ્રામ રાખેલ છે. સાંજના 500 દીવડા અને સાંજના બધા આખા પ્રોગ્રામ રાખેલ છે, જે આખી જનતાને ખરેખર રામમય બની ગયું છે. અમે તો હવે એવી પ્રાર્થના કરીએ કે દર વર્ષે 22 તારીખે અમે આ રામ જન્મોત્સવ મનાવશું, મનાવશું અને મનાવશું. જય શ્રી રામ, જય શ્રી રામ.
ભુજમાં રામ ભક્તો રજાની ખુશી માણી શકે તે માટે ભુજમાં વેપારીઓ દ્વારા પ્રસાદ રૂપે જલેબીનું વિતરણ કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી બપોરના 3 વાગ્યા સુધી પ્રસાદ રૂપે જલેબી અને ચાનું વિતરણ વેપારીઓ દ્વારા કરવામાં આવ્યું હતું.
આજ આપણે સૌ જોઈ શકીએ છીએ કે 500 વર્ષ પછીની આ એક અલૌકિક દિવાળી જે સમગ્ર દેશ નહીં પરંતુ વિશ્વ ઉજવી રહ્યો છે. રામલલ્લા પોતાના મૂળ સ્થાન ઉપર જ્યારે આજે બિરાજમાન થઈ રહ્યા છે ત્યારે સમગ્ર દેશમાં એક હરખ અને ઉલ્લાસ ભરી દિવાળી છે. આ દિવાળીના આ ભાગરૂપે સમગ્ર કચ્છ અને ભુજ પણ આની સાથે જોડાયો છે. એની સાથે કચ્છના વેપારીઓ પણ, ભુજના વેપારીઓ પણ જોડાયા છે. આજે સમગ્ર વેપારીઓ પોતાના કામ ધંધા બંધ રાખી અને આનામાં હું કેમ ખિસકોલીનો ભાગ ભજવીને સહભાગી થઈ શકું આ પ્રકારના વિચારથી કોઈક ને કોઈક પોતાનાથી જે થઈ શકે એ કરી છૂટે છે. વેપારી એસોસિએશને પણ આજે અહીં જલેબી, કેસર જલેબી દેશી ઘીની પ્રસાદ રૂપે વિતરણમાં રાખી છે, જે સવારે 10થી કરીને 3 વાગ્યા સુધી ભક્તો માટે અહીં ઉપસ્થિત રહેશે. અમારા બસ સ્ટેન્ડ ઉપર જે પણ ચા વેચનાર વેપારીઓ છે એમણે પણ સવારે 9થી કરીને 12 વાગ્યા સુધી અહીં ચા પ્રસાદ રૂપે સૌ ભક્તોને ફ્રી આપવામાં આવે છે. એટલે આ પ્રકારે સૌ પોતાથી બની છૂટે એ પ્રકારની ભક્તિ કરી, ભાવના કરીને આ માહોલમાં જોડાઈને ભક્તિના ભાવરૂપે જોડાઈ ગયા છે.
સમગ્ર સૃષ્ટિમાં આજે આનંદનો માહોલ છે. બધા લોકો આપસની કટુતા ભૂલીને રામ મંદિરમાં પુનઃપ્રતિષ્ઠાપના જે થઈ રહી છે એને વધાવી રહ્યા છે. આજે તમે જોશો તો અહીંયા નાના મોટા લારી ગલ્લાવાળા બધા લોકોએ ધંધો બંધ રાખ્યો છે, પણ જે પ્રવાસીઓ આવશે, આવતા જતા જે પાંથસ થશે, બધાને કંઈક ના કંઈક નાસ્તો મળવું જોઈએ, એટલે નિઃશુલ્ક કોઈ પણ પૈસા લીધા વગર બધાને જિલેબીના પ્રસાદનું વિતરણ છે. એટલે હું મફત શબ્દોનો ઉપયોગ નથી કરતો, કારણ આ પ્રસાદ સ્વરૂપે જિલેબી આપવામાં આવશે. એટલે જે કોઈ ભુજમાં આ વિડીયો સાંભળતા હશે, બપોરે 3 વાગ્યા સુધી આ ચાલુ રહેવાનું છે. બધા અહીંયા પ્રસાદ લેવા આવજો. અને ખૂબ નાના નાના વેપારીઓએ પણ પોતાનો ધંધો બંધ રાખીને આ ઉત્સવ ઉજવી રહ્યા છે. સમગ્ર દુનિયામાં આજે આ ઉત્સવ જ્યારે ઉજવી રહ્યો છે ત્યારે આ સરહદી પ્રદેશ કચ્છમાંથી પણ એમાં સહભાગી થયા છે, એનો ખૂબ આનંદ છે. બધાને રામ મંદિરના પુનઃપ્રતિષ્ઠાપનની ખૂબ ખૂબ શુભેચ્છા. હા, આ એક દિવાળી જેવો જ માહોલ છે. એટલે 2024ની કારતક મહિનાની દિવાળી આવે પહેલાં આજે આપણે આ પોષ મહિનામાં દિવાળી ઉજવી રહ્યા છે અને ખૂબ ઉત્સાહનો માહોલ છે. 26 જાન્યુઆરી પ્રજાસત્તાક દિન છે, એ પહેલાં એના કરતાં પણ ખૂબ ભવ્યાતિ ભવ્ય ઉજવણી દેશમાં થઈ રહી છે.
ભુજના વેપારી સંગઠનો અને ચેમ્બર ઓફ કોમર્સ ભુજ દ્વારા આજે સવારથી અડધો દિવસની રજા રાખવાના એલાનને સૌ નાના મોટા વેપારીઓ પ્રતિસાદ આપ્યો હતો અને સવારથી શહેરની મોટાભાગની દુકાનો અને બજારો બંધ રહી હતી અને વેપારીઓમાં પણ રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણીમાં સહભાગી બન્યા હતા.
500 વર્ષ પછી અયોધ્યાની અંદર ભવ્ય રામ મંદિરનું નિર્માણ થયું અને આપણા રામલલ્લા આજે મંદિરમાં પ્રધાનમંત્રી મોદીના હસ્તે બિરાજમાન થશે, એ આપણા સૌ હિન્દુ સમાજ અને સનાતન સમાજ માટે એક ગૌરવની લાગણી જેવું છે. અને ચેમ્બર ઓફ કોમર્સ ભુજે આખા ભુજ અને આખા કચ્છને જે આજે રજા પાડવાનું અને ઉત્સવ મનાવવાનું જે આદેશ આપ્યું હતું એને સર્વે લોકોએ વધાવ્યું છે. અને આજે તમે જોઈ શકો છો કે ગુજરાતની અંદર આખે આખું જિલ્લો આગળ જો બંધ હોય તો કચ્છ જિલ્લો અને ભુજના વેપારીઓએ જે બંધ પાડ્યું છે અને ઉત્સવ મનાવી રહ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સે પણ આજે લગભગ 1000 પરિવારોને 1000 પેકેટ મીઠાઈનું વિતરણ કરશે ઝૂંપડપટ્ટીની અંદર, અત્યારે ચાલુ થશે અને ચાલુ થઈ પણ ગયું છે. એવી જ રીતે રાત્રે પણ ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આખા રોડ ઉપર 9 વાગે આતિશબાજીનું કાર્યક્રમ રાખવામાં આવ્યું છે. તો 500 વર્ષ પછી આ પ્રસંગ જે આપણને આવ્યું છે એમાં હજારો લોકોએ બલિદાન આપ્યું છે રામ જન્મભૂમિ માટે. હા, તો એ એમનું બલિદાન આજે સાર્થક થયું છે. તો આજનો જે ઉત્સવ છે એ આપણે સદીઓ સુધી યાદ રહેશે રામ જન્મભૂમિનો. અને ભારત જ નહીં, આખું વિશ્વ, જ્યાં જ્યાં આખા વિશ્વની અંદર આપણું હિન્દુ સમાજ વસે છે એ આખું વિશ્વ એ અવસર મનાવી રહ્યું છે. કેન્દ્ર સરકારે અડધો દિવસની રજા જાહેર પાડી છે, ગુજરાત સરકારે બેંકો, આજે તમે જોશો કે દરેક જગ્યાએ લોકો મોટા મોટા સ્ક્રીનો લગાવ્યા છે, ઘરની અંદર ટીવીની સામે બેસી ગયા છે, મંદિરોમાં અલગ અલગ ઉત્સવોમાં લોકો સ્વયંભૂ બંધ પાડી અને અલગ અલગ જગ્યાએ મીઠાઈનું વિતરણ કરી રહ્યા છે. તો આજનું જે ઉત્સવ છે એ અનેરો છે અને સદીઓ સુધી યાદ રહેશે.
Special report, Kabir news, Kutch.